Bhavnagar જિલ્લામાં હાલ ચોમાસું ચાલી રહ્યું છે ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા એક સેના મચ્છરથી થતા મેલેરિયા, ડેન્ગ્યુ જેવા તાવને સર્જન લેતા પહેલા ડામી દેવા માટે કમર કસી છે. ભાવનગર જિલ્લામાં આરોગ્ય વિભાગે બાળકોને મચ્છર ઉત્પત્તિ રોકવા સમજણ આપી અને બાળકે કિમિયો શોધી બતાવ્યો હતો. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના જાંબાળા ગામે સરકારી શાળામાં વિદ્યાર્થીઓને મચ્છર ઉત્પત્તિની સમજણ આપવામાં આવી હતી. આથી બાળકોએ પોતાની સૂઝબૂઝ વાપરી અને મચ્છર નાબૂદી માટે કિમિયો એક બાળકે શોધી બતાવ્યો હતો. ખાસ કરીને ચોમાસાના પડતર પાણીમાં મચ્છરનો ઉપદ્રવ થાય છે ત્યારે શાળાના બાળકને મળેલી સમજણ બાદ બાળકે એક કપડાનો દડો બનાવ્યો અને તેને બળી ગયેલા ઓઇલમાં તરબતોર કરીને તેને પડતર પાણીમાં નાખવામાં આવ્યો હતો, જેથી ઓઇલ પાણીમાં ઉપર રહેવાથી મચ્છરનો ઉપદ્રવ રહેતો નથી.